ભારતમાં આજે વધતું જતું શહેરીકરણ અને તેમાં પણ ખાસ કરીને સેનેટરી વેર અને અન્ય સિરામિક ઉત્પાદનોની વધતી માંગને કારણે ભારતીય સિરામિક ઉદ્યોગ આશરે નવ ટકાની વૃદ્ધિનો નો અંદાજ છે ભારતની સિરામિકની રાજધાની તરીકે પ્રખ્યાત ગુજરાતમાં મોરબી સ્થાનિક માંગ અને નિકાસ માટે સિરામિક પ્રોસેસિંગ અને ઉત્પાદન સાથે સંકળાયેલા કાચો માલ મશીનરી અને ટેકનોલોજી માટે બી ટુ બી માંગનું કેન્દ્ર છે તેથી ગાંધીનગરમાં ઇન્ડિયન સિરામિક એશિયાના ઉદ્યોગ માટે અગ્રણી વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આંતરરાષ્ટ્રીય મશીનરી ઉત્પાદકો ઉચ્ચ ગુણવત્તાવાળા કાચા માલના સપ્લાયર્સ અને अन्य सहित खरीदारों सप्लायरों बनने कंपनियों उपस्थित रह से आज हम यहाँ पे हैं बिकॉज इंडियन सेरामिक्स एशिया जो साउथ ईस्ट एशिया की और वर्ल्ड की एक बहुत प्राइम हॉटस्पॉट एग्जीबिशन बन चुकी है जहाँ पे पूरी दुनिया से 200 से ज्यादा एग्जिबिटर अपनी टेक्नोलॉजी डिस्प्ले कर रहे हैं ताकि जो हमारी मोरबी क्लस्टर इंडस्ट्री है जो डोमेस्टिक पूरे इंडिया की 90 परसेंट प्रोडक्शन को तो देखती है वो इससे फ़ायदा उठाए टेक्नोलॉजी में पूरी दुनिया में क्या चेंजेस हो रहे हैं उसको आके देखें चाहे वो ऑटोमेशन साइड पे हो चाहे रॉ मटेरियल साइड पे हो लेटेस्ट टॉपिक्स जो डिस्कशन में हैं जो चैटर है इंडस्ट्री में उसको हम लोग यहाँ पर कैप्चर करते हैं और हमारा उद्देश्य यह है कि आने वाले पाँच साल में जो इंडिया अभी नंबर टू पर पहुँच गया है इसको नंबर वन पर कैसे लेके है यह हम सब का गोल है इसलिए सारी इंडस्ट्री बॉडीज यहाँ पर हैं स्टेज में एंड मुझे बहुत खुशी है इस बात की कि हम लोग इस साल करीब करीब दस हज़ार से ज़्यादा लोगों को इस एग्जीबिशन में आता हुआ देखने की उम्मीद करते हैं जो कि खुद में एक बहुत बड़ी बात है बिकॉज इतने डोमेस्टिक एग्ज़िबिटर्स जिसको हम बोलते हैं पार्टिसिपेट करने वाली कंपनीज आज तक कभी हमारे शो में नहीं आए तो इन सारी चीजों से पता लगता है कि हमारी जो कंट्री है सही डायरेक्शन में जा रही है इंडस्ट्री सही डायरेक्शन में जा रही है और एग्जीबिशन उसका एक रिफ्लेक्शन है जो भी सही डायरेक्शन में जा रहा है This one here in India is our second largest show in the portfolio of ceramic shows and we are more than happy that it shows a steady growth in the last recent years. Um, this also emphasizes the importance of such a platform for the industry to grow, to exchange know how, and to get innovations and to show innovations to a worldwide audience. So, we bring a lot of international exhibitors to Gandhagar, um, um, a lot of international visitors, and this brings really the platform to, you know, what I said, exchange ideas and to give the બે હજાર ચોવીસ ની આવૃત્તિના આ પ્રદર્શન ઇતિહાસની સૌથી મોટી સ્થાનિક સહભાગીદારીની ઓફર પણ કરશે આ અંગે વધુ વિગતો આપતા ભૂપિન્દર જણાવ્યું કે આજે ભારત વિશ્વના ટોચના સિરામિક ઉત્પાદકો અને નિકાસમાં સામેલ છે જેમાં ઇલેક્ટ્રોનિક્સ ઓટોમેટિવસ અને અદ્યતન એપ્લિકેશન માટે ટેકનોલોજી એન્જિનિયરિંગ સિરામિકના ઉત્પાદનોમાં મજબૂત ક્ષમતા છે આ ધંધાને વધુ મજબૂત આપવા માટે અને વધુ કાર્યક્ષમ બનાવવા માટે અમે આ ખાસ વેપાર મેળાનું આયોજન કર્યું છે જેમાં કૌશલ્ય જ્ઞાન તેમજ ટેકનોલોજીના આદાન પ્રદાન કરવામાં આવશે આજના ઇન્ડિયન સિરેમિક એશિયાના અઢારમા એડિશનમાં બસોથી વધુ કંપનીએ પાર્ટિસિપેટ કર્યું છે તેમાં અલગ અલગ દસથી બાર દેશોમાંથી કે જર્મની છે ઇટલીની છે ચાઇનાની છે વગેરે બધી કન્ટ્રીઓમાંથી પાર્ટિસિપેટ કર્યું છે અને આ બધી કન્ટ્રીમાં જે મશીનરી અને રો મટીરિયલના એક્ઝિબિટર છે તેનાથી મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીને નવી ટેકનોલોજી નવું ઓટોમેશન નવા રો મટીરિયલ અને નવા આનંદીથી નવી ટાઇલ્સની ક્વોલિટી સારી બનાવવા માટે તેમજ પ્રોડક્ટ કોસ્ટને નીચી લાવવા માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે સિરામિક ઇન્ડસ્ટ્રીનું ગયા વર્ષનું ચાલીસથી પિસ્તાલીસ હજાર કરોડનું ટોટલ ટર્નઓવર હતું અને આ વર્ષે સાઠ હજાર કરોડનું ટનઓવર થવા જઈ રહ્યું છે એટલે વીસ પચીસ ટકાનો સિરામિક ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ છે સિરામિક મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના પ્રમુખ મુકેશ કુંડારિયાએ જણાવ્યું કે આ પ્રદર્શન ગુજરાતનું ગૌરવ બની ગયું છે અને અમે ફરી એક વાર પ્લેટફોર્મ ભાગ લેતા ગર્વ અનુભવીએ છે મોરબી તેના સિરામિક ઉત્પાદકોની નવીન અને સાહસિક ભાવનાઓને કારણે વૈશ્વિક નકશામાં તેનું સ્થાન મેળવ્યું છે આ સિરામિક વેપાર મેળામાં ભારત જર્મની ચીન ઇન્ડોનેશિયા ઈરાન ઇટાલી પોર્ટુગલ સ્પેન થાઇલેન્ડ તુર્કીના બસો થી વધારે પ્રદર્શનકારો અહીંયા ખાસ ઉપસ્થિત રહેનાર છે પસ લાઇવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર